નમસ્કાર મિત્રો, કેમ છે? મજામાં ને? આજે આપણે ધોરણ 9ની ગણિત વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના ગણિત વિષયના અને ગણિત સહિતના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે વાર્ષિક પરીક્ષા 2024 માટે, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોતા જજો, જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 9ના ગણિત વિષયની જે વાર્ષિક પરીક્ષા છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે વિભાગ એ, સૂચના મુજબ જવાબ આપો, જેના કુલ 24 ગુણ છે. એમાં પહેલું, સંગતતા અનુસાર ત્રિકોણ PQR ને એકરૂપ ત્રિકોણ ABC હોય તો ખૂણો પી બરાબર ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે વિકલ્પ એ, ખૂણો એ. બીજું, વર્ગ 30થી 40ની અધઃ સીમા જણાવો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, 30. ત્રીજું, વર્તુળનું કેન્દ્ર વર્તુળના ખાલી જગ્યાના ભાગમાં હોય તો જવાબ આવશે અંદર. ચોથું, એ બી અને સીડી જેના વિકર્ણ હોય તે ચતુષ્કોણ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, ADBC. પાંચમું, બેનો ઘન અને આખા કૌંસનો વર્ગની કિંમત ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે વિકલ્પ બી, 64. ખૂણો એક્સ અને વાય રૈખિક જોડના ખૂણા છે તો એક્સ પ્લસ વાય બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ ડી, 180. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોમાં આપેલ જવાબમાંથી યોગ્ય જવાબ પસંદ કરી અને લખો. પ્રશ્ન નંબર 7થી 12. સાતમો સવાલ, બિંદુને પરિમાણ ખાલી જગ્યા હોય છે તો 0. આઠમું, એકના છેદમાં વર્ગમૂળની અંદર 7 માઇનસ વર્ગમૂળમાં 6 છેદનો સમયકારક અવયવ. તો જવાબ આવશે વર્ગમૂળમાં 6 7 પ્લસ વર્ગમૂળમાં 6. નવમું, યુક્લિડે તેના પ્રસિદ્ધ ગ્રંથ એલિમેન્ટ્સનું ખાલી જગ્યા પ્રકરણમાં વિભાજન કર્યું તો 13. સમીકરણ 3x plus 2y બરાબર 0ને x plus b y plus c બરાબર 0 તરીકે દર્શાવતા એ બરાબર ખાલી જગ્યા મળે તો જવાબ આવશે 3. અગિયારમું, લંબવૃત્તીય શંકુમાં ત્રિજ્યા 5 સેન્ટીમીટર અને ઊંચાઈ 12 સેન્ટીમીટર હોય તો તેની ત્રાંસી ઊંચાઈ ખાલી જગ્યા થાય તો જવાબ આવશે 13. બારમું, જો કોઈ ત્રિકોણની બાજુઓના માપ 5 સેન્ટીમીટર, 12 સેન્ટીમીટર અને 13 સેન્ટીમીટર તો ત્રિકોણની અર્ધપરિમિતિ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય તો જવાબ આવશે 15. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર 13થી 16. એમાં 13મો સવાલ, એક બિંદુમાંથી પસાર થતી માત્ર એક રેખા દોરી શકાય તો જવાબ આવશે ખોટું.
14મું, બિંદુ 8 અને 0 એ પ્રથમ ચરણમાં આવે છે, તો ખોટું. 15મું, દરેક સમય સંખ્યાઓ એ પ્રાકૃતિક સંખ્યા છે, તો ખોટું. 16મું, અર્ધગોળાના ઘનફળનું સૂત્ર 2ના છેદમાં 3 પાય આરનો ઘન છે, તો જવાબ આવશે સાચું. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રશ્ન નંબર 17થી 24. એમાં 17મો સવાલ, જે બિંદુના બંને યામ ઘન હોય તે કયા ચરણમાં આવશે? તો પ્રથમ. દ્વિચલ સુરેખ સમીકરણ 3x બરાબર 9 પ્લસ 10 વાયનું પ્રમાણિત સ્વરૂપ લખો, તો 3x minus 10 Y minus 9 બરાબર 0. 19મું, સૌથી નાની પૂર્ણ સંખ્યા લખો, તો 0. 20મું, સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે 180. ત્યાર પછી 21મો સવાલ, વર્તુળના બે ભિન્ન બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની શું કહેવામાં આવે છે? તો જીવા. 12મું, વર્તુળના એકરૂપ ચાપે તેના કેન્દ્ર આગળ આંતરેલા ખૂણાના માપ કેવા હોય છે? તો સમાન. શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર લખો, તો પાઈ આર એલ. 24મું, વર્ગ 50થી 60નું મધ્ય કિંમત કેટલી થશે? તો 55. વિભાગ બી, સૂચના મુજબ જવાબ આપો. 25થી 27ના પ્રશ્નો આપણે લખવાના છે. બિંદુઓ 2, 3, -2 અને 3, 0 અને 4, 5 અને 0 કયા ચરણમાં અને અક્ષ ઉપર આવે તે જણાવો. તો 2 અને 3 પ્રથમ ચરણમાં, 2 અને 3 દ્વિતીય ચરણમાં, 0 અને 4 વાય અક્ષ ઉપર અને 5 અને 0 છે તે એક્સ અક્ષ ઉપર. 26મું, 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યા જણાવો. તો 3ના છેદમાં 1નો ગુણાકાર 6 સાથે કરવો પડશે અને 4ના છેદમાં 1નો 6 સાથે, એટલે 18ના છેદમાં 6 અને 24ના છેદમાં 6. અમને એમની વચ્ચેની સંખ્યાઓ થશે 19ના છેદમાં 6થી 23ના છેદમાં 6. ત્યાર પછી 27મો દાખલો, પી ઓફ વાય બરાબર વાયનો સ્ક્વેર માઇનસ વાય પ્લસ 1 માટે પી ઓફ 0 અને પી ઓફ 1 શોધો. તો P of 0 is equal to 0નો square minus 0 plus 1, એટલે કે 0 માઇનસ 0 પ્લસ 1 એટલે 1. P of 1 is equal to 1નો square minus 1 plus 1 એટલે 1 માઇનસ 1 પ્લસ 1 એટલે જવાબ થઈ જશે 1. ત્યાર પછી 28મું, જો એક્સ માઇનસ 1 એ 4 એક્સનો ઘન માઇનસ 3 એક્સનો ઘન માઇનસ 4 એક્સ પ્લસ કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. તો અહીંયા કે આપણને મળશે 3. ત્યાર પછી 29મો દાખલો, એમાં દ્વિચલ સુરેખ સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર 5ના 4 ભિન્ન ઉકેલો આપણને શોધવાના કહ્યા છે. તો અહીંયા તમે દાખલો જોઈ શકો છો, આપણે ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી 30મું, જો એક્સ બરાબર 2 વાય બરાબર 1 એ સમીકરણ 4 એક્સ પ્લસ કે વાય બરાબર 11નો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. તો કે બરાબર આપણને મળશે 3. 31મું, વ્યાખ્યા આપો એક ચોરસ, બીજું સમાંતર બાજુ ચતુષ્કોણ. તો જોઈએ ચોરસ, જે સમબાજુ ચતુષ્કોણમાં કોઈ એક ખૂણો કાટખૂણો હોય તેવા ચતુષ્કોણને ચોરસ કહે છે. બીજું સમાંતર બાજુ ચતુષ્કોણ, જો જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ એકબીજાને સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે.
32મું, આકૃતિમાં રેખાઓ PQ અને RS પરસ્પર બિંદુઓ ઓમાં છેદે છે. જો ખૂણો PQRને જેમ ખૂણો ROQ બરાબર 5 જેમ 7 હોય તો બધા જ ખૂણાઓ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ ખૂણાઓ આપણે દર્શાવેલા છે. ત્યાર પછી 33મું, ત્રિકોણ ABCમાં ખૂણા એનો દ્વિભાજક AD અને BCને લંબ છે, તો સાબિત કરો કે AB બરાબર AC અને ત્રિકોણ ABC સમદ્વિભાજક કોણ ત્રિકોણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાખલો આપણે ગણેલો છે. ત્યાર પછી 34મું, લંબચોરસનો દરેક ખૂણો કાટખૂણો છે તે બતાવતો. તો આ આકૃતિ પણ આપેલી છે અને દાખલો પણ ગણેલો છે. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ત્રિકોણ PQRનું માપ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે PQRનું માપ આપણને મળશે 25 અંશ. 36મો સવાલ, ચક્રીય ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ જેમ ખૂણો સી બરાબર 4 જેમ 5 અને ખૂણો સીનું માપ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂણો સીનું માપ આપણને 100 અંશ મળશે. 37મો દાખલો, જે ત્રિજ્યા 6 સેન્ટીમીટર, ઊંચાઈ 7 સેન્ટીમીટરવાળા શંકુનું ઘનફળ, તો 264 સેન્ટીમીટરનો ઘન. મિત્રો, ધોરણ 3ની વાર્ષિક પરીક્ષા માટેના જે મોસ્ટ IMP પ્રશ્નપત્ર છે તેમના સોલ્યુશનની PDF જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને જોઈ શકો છો કે નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશનની PDF તમારા વોટ્સઅપ ઉપર મંગાવી શકો છો. નીચે આપેલા 9 પ્રશ્નોમાંથી કોઈ પણ 6 પ્રશ્નોની ગણતરી કરીને જવાબ આપો. એમાં સંખ્યા રેખા ઉપર વર્ગમૂળમાં 5 મેળવો. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણે મેળવી શકીએ. ત્યાર પછી 39મું, આકૃતિમાં ખૂણો PQR બરાબર 100 અંશ છે, જ્યાં P, Q અને R એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે, તો ખૂણો OPR શોધો. તો ખૂણો OPR બરાબર આપણને 10 અંશ મળશે. 40મું, પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય છે તે સાબિત કરો. તો અહીંયા ખૂણો AOD plus ખૂણો BOD બરાબર 180 અંશ થશે. તો 1 અને 2 પરથી આપણે કહી શકીએ કે ખૂણો AOD બરાબર ખૂણો BOC. ત્યાર પછી 41મું, ત્રિકોણની એકરૂપતા માટેની શરતો લખો. તો કાકબા, બાબાબા અને બાકુબા. તો અહીંયા ત્રણેય શરતો આપણે દર્શાવેલી છે. ત્યાર પછી 42મો સવાલ, આપેલ આકૃતિમાં જો એબીને સમાંતર CD, EFને લંબ CD અને ખૂણો GED બરાબર 126, તો ખૂણો AGE અને ખૂણો GEF અને ખૂણો FGE મેળવો. ચાલો, ત્યાં અહીંયા તમે જોઈ શકો છો કે FGE બરાબર આપણને 54 મળશે. ત્યાર પછી જોઈએ 43મું, સાબિત કરો કે સમાંતર ચતુષ્કોણમાં કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો સાબિતી અહીંયા આપણને આપેલી છે. આ પ્રમાણે આપણે દાખલો ગણી શકીએ. 44મું, એક ત્રિકોણની પરિમિતિ 32 સેન્ટીમીટર અને બે બાજુ 8 સેન્ટીમીટર અને 11 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો એનું ક્ષેત્રફળ તમને મળશે 8 વર્ગમૂળમાં 30 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી 45મું, નીચે આપેલ ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો ગોળાની ત્રિજ્યા આર બરાબર 10.5 સેન્ટીમીટર એટલે કે 21ના છેદમાં 2 સેન્ટીમીટર. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આરનો સ્ક્વેર એટલે કે 1386 સેન્ટીમીટરનો સ્ક્વેર. બીજું 5.6 સેન્ટીમીટર, તો ગોળાની ત્રિજ્યા આર બરાબર 5.6 સેન્ટીમીટર. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આરનો સ્ક્વેર એટલે કે 394.24 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્રીજું આર બરાબર 7 સેન્ટીમીટર, પાય બરાબર 22ના છેદમાં 7, તો 7 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે 616 સેન્ટીમીટરનો સ્ક્વેર.
46મું, નીચે આપેલા જોડકાને સાચા ક્રમમાં જોડો. એમાં પહેલું છે અર્ધગોળાની સપાટીનું કુલ ક્ષેત્રફળ એટલે 3 પાય આરનો સ્ક્વેર, શંકુનું ઘનફળ એટલે 1ના છેદમાં 3 પાય આર સ્ક્વેરનો એચ, ગોળાનું ઘનફળ એટલે 4ના છેદમાં 3 પાય આરનો ઘન. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી. નીચે આપેલા 8 પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નોના માંગ્યા મુજબ ગણતરી કરી અને જવાબ આપો. સાદું રૂપ છે. એમાં એ 3 પ્લસ વર્ગમૂળની અંદર 3, 5 પ્લસ વર્ગમૂળમાં 5, તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ. ત્યાર પછી બી 5 પ્લસ વર્ગમૂળમાં 5 અને 5 માઇનસ વર્ગમૂળમાં 5, તો જવાબ આવશે 20. 48મું છે અવયવ પાડો. 12 એક્સનો વર્ગ માઇનસ 7 એક્સ પ્લસ 1, તો 12 એટલે 3 એક્સ માઇનસ 1 અને 4 એક્સ માઇનસ 1. 12 એક્સનો વર્ગ પ્લસ 7 એક્સ પ્લસ 3, તો એક્સ પ્લસ 3 અને 2 એક્સ પ્લસ 1. ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું આપણું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી જોઈએ 49મો દાખલો. ત્રિકોણની બાજુઓ 12 જેમ 17 જેમ 25ના પ્રમાણમાં હોય અને તેની પરિમિતિ 540 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો એનું ક્ષેત્રફળ મળશે એક્સ બરાબર 10, એ બરાબર 120, બી બરાબર 170 અને સી બરાબર 250. અર્ધ પરિમિતિ 270 અને ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મળશે 9000 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી જોઈએ 50મું, સાબિત કરો કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા તે જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે. ત્યાર પછી 51મું, સાબિત કરો કે સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામસામેના ખૂણાઓ હોય છે, તો ખૂણો બી બરાબર ખૂણો સી એવું આપણે સાબિત કરી શકીએ. દાખલો અહીંયા તમને દર્શાવવામાં આવેલો છે. 52મો સવાલ, ત્રિકોણની બે બાજુઓના મધ્ય બિંદુઓને જોડતા રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દાખલાઓ દર્શાવેલા છે. ત્યાર પછી 53માં એ સાદું રૂપ આપો. 32ની 1ના છેદમાં 5 ઘાત, 8ની 1ના છેદમાં 2 ગુણ્યા 9ની 1ના છેદમાં 2. બી નિત્યસમનો ઉપયોગ કરી અને કિંમત મેળવો. 105 ગુણ્યા 106, તો જવાબ આવશે 11,130. અને 54મું, નીચેના કોષ્ટકમાં 400 નિયોન બલ્બનું આયુષ્ય આપેલું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આલેખ આપણને આપેલો છે, એના ઉપરથી આપણને ઉત્તર મેળવવાનો કીધો છે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 9ના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.